ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અત્યારે આવી ગયો છું વાડીએ. વાગી ગયા છે સાડા સાત. ખૂબ જ ઠંડી છે આજે. મસ્ત મજાનું વાતાવરણ.
ભાઈ ચા પીવા. રમેશ, નાનભાઈ, સંતુ,
હાલો આવ્યા અમે.
તમારે હાળી હોય એમ કયો તો ખોટું ન લાગે.
હા ઉપડા હાલો, એ આગળ હાલો, વરસાદ આવી જાય છે.
નહીં નહીં, ભલે
તમે નથી પીતા?
સા નથી પીતી હું.
તમે નથી પીતા? ઠીક.
લ્યો લ્યો, ચા લ્યો, થોડોક લ્યો,
હે, સારું છે.
એમાં સા વધે.
હા, એમાં વધે છે હા.
વિચાર કરો જરા.
જો અમારા ઉભડાના કારીગર છે મસ્ત મજાના. કોઈને ઉભડા કરવા હોય તો એનો નંબર છે ફ્લિપકાર્ટ, અમેઝોનમાં. પાછા ભાઈ, તમે ક્યાં ક્યાં સુધી ઉભડા કરવા ગયેલા છો?
હું તો અમેરિકા, પાકિસ્તાન, પછી આપણે આ ગુજરાતમાં બધે આપણે ઘણી જગ્યાએ આ ઉભડાનું જ કામ કરું છું હું.
પછી બીજા કયા દેશમાં? ઉભડાનું છે એમ ને? મોટા મોટા ઓર્ડર લ્યો તમે?
હા, ઉભડાનું જ કામ કરું છું. આ ઉભડા ગમે હોય ને, એક જ સરખો તેલ રહે.
હા હા, એમ, સરસ સરસ.
હા, એક જ સરખો તેલ રહે.
પાછા ભાઈના બહુ મસ્ત મજાનું કામ છે. તમે તાર કોઈને ઉભડા કરવા કહેજો, સાહેબ પાકિસ્તાન, અમેરિકા સુધી જઈ આવેલા છે.
હા,
બહુ અનુભવ મસ્ત મજાનો છે. તો આપણું તલનું કામકાજ થઈ ગયું છે પૂરું. બે દિવસની કડી મહેનત પછી માણસો આપણે આવ્યા હતા બહારથી. ભાઈ, તમે ક્યાંથી આવ્યા હતા?
ઓસ્ટ્રેલિયાથી, અમેરિકાથી, કેનેડાથી.
તમે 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 ભાઈ?
ઇઝરાયલથી.
એ ભાઈ ઇઝરાયલનું હમાસનું યુદ્ધ હાલતું હતું, એ યુદ્ધમાંથી ને અહીંયા આપણે અહીંયા તલ વાઢવા આવ્યા હતા. તો તમારો ખૂબ ખૂબ આભાર બધાયનો. ચાલો તો હવે આપણો હેલિકોપ્ટર ચાલુ કરીએ. એ પહેલાં આપણે જવાનું છે પાકિસ્તાન દાંતડા વાઢવા પહોરાવા, એટલે ત્યાં પહેલાં પતાવીએ, પછી હવે પોતપોતાના દેશમાં બધાને મૂકી આવીએ. તો ચાલે આપણે આપણે હેલિકોપ્ટર ચાલુ કરી દઈએ, બરાબર છે?
ઉપર છે. ઉપર ઉપર આ બધા હાલો ફોટા પડવાનું છે. અહીંયા આવી ગયું થોડું.
હેતલ, નીચે રે.
પપ્પા, આ પપ્પા, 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 આ પપ્પા, પપ્પા, આ પપ્પા, પપ્પા, લ્યુ ન્યા ને. પપ્પા, પપ્પા, લ્યુ બોર્ડ બોર્ડ. પપ્પા, પપ્પા, ફોટો પાડજો. આ આયા, ફોટો પાડજો. મમ્મી, આપણે તું ફોટો પાડ. ત્યાંથી બોર્ડ જો આવી જાય.
ગયા છીએ આપણે વાડી ઘરે. હેતલને મમ્મી શાક સુધારવાનું કામ ચાલુ કરી દીધું છે. મને લાગી છે ભૂખ, એટલે આપણે ખાવાની છે સુખડી. તમે પણ ખાવ, હું પણ ખાવા મળું. તો ચાલો આજના વ્લોગને આપણે અહીં સમાપ્ત કરીએ, કારણ કે હજુ ઘણું બધું કામ બાકી છે. આજે કાંઈ બહુ ટાઈમ મળ્યો તો ખાસ વ્લોગ બનાવવાનો, થોડોક બીજી હતો. મોજ કરી વાળી આજ. માણસો પણ મસ્ત મજાના આપણી ત્યાં હતા આજ. ખૂબ એન્જોય કરી, આનંદ કર્યો. ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મળીશું પાસે આવતીકાલે નવા બ્લોગમાં.